ગ પ દ પ દ પ દ પ ગ પ દ સ સ સ ગ પ દ પ દ.
એ રવિવાર છે, કોઈ પેસેન્જર છે ને આજે શાકભાજીનું કશું નીકળવાનું છે નહીં આજે, એવું લાગે છે. આ ધંધામાં કઈ છે નહીં.
તારા માટે હમણાં પડીકો લઈને આવું છું, ચિંતા ના કર.
એટલે તમે તો ઘરમાંથી નીકળતા નહીં.
તું મોજ તો રે, પેલું કોક આ કૂતરું બેઠે છે ના.
અલ્યા કૂતરું નીકળ, તમે તો ઘરમાંથી નીકળતા જ નહીં.
તાર પછી અરે છોકરો લે હા ખાઈ ગયો યાર.
કૂતરું કઈ છે હું? અલ્યા છોકરો તો કરી યાર, આખો દાડો છોકરો છોકરો શું કરો હોય યાર?
તાર તાર આ ખાલી બજારમાં જઈએ વડનગર, એમ નહીં, બજારમાં જઈએ અને તરત ચાલુ થઈ જશે.
છોકરો તો અમારે છે તારા. હા, હું થઈ જાય. હલો, પેલું કોક રિક્ષા મળે તો આપણે જવું છે. તો પેલો શર્મિષ્ઠા તળાવ જોવા જવું છે
અમારે ચિંતા થાય, મારું કુવામાં પડે ને એવું.
સાધન મળે તો જતા રહીએ જલ્દી.
અને સમેળો સમેળો આપણો વડનગર જવું છે. તે કોક સાધન મળે યાર, કોક સાધન મળે તો જતા રહીએ ડાયરેક્ટ જ.
સાધનમાં શું સાધન તો તોય સાધન મળશે ને મળે એ હેડી જઈએ યાર.
અરે મળી જાય હાલ કોક રિક્ષા આવી જા. ના ના, રિક્ષા જવું પડે યાર.
ના પૈસા તમે ભાડું મારા પાસે નહીં પાછું.
હોકા ભાડું ના રહ્યું તો કરશું
અલ્યા ભાડું તો થઈ પડે ને, ભાડાની કોઈ
અને આ છોકરો
ભાડાનું તો અમે.
ચિંતા નથી લ્યા.
પડીકો મંગાવ્યો મોતો.
અરે હાલ કોક આવશે, હાલ કોક રિક્ષા વાળો આવશે.
અલ્યા કોક લોકો આપણે નીકળી જવાની વાત કરો.
મારા રિક્ષા નવી રિક્ષા બેહવું હા, આપણે નવી રિક્ષા બેહવું ભાઈ, ગમે થાય.
અરે ગમે તે રિક્ષા આવે યાર, ગમે તે આવે. ઓ, વિરાજો વિરાજો તો યાર ભાઈ અમારે વડનગર જવું, વડનગર બરોબર.
ક્યાં જવું હે? જઈ જા હેડો. હા, વડનગર.
અને વાત તો હું ભાડું લઈએ તું
તો લે બેસી હેડો.
હા, ભાડું વીસ વીસ રૂપિયા.
ભાડું?
અલ્યા સમજી જાવ કઈ યાર.
અને આ પાંચ પાંચ રૂપિયા થાય છે ભાડું, વાત કરે તું.
ના ભાઈ, જે ચાલતું હોય. અરે ના હોય ભાઈ, પાંચ પાંચ રૂપિયા
અલ્યા એ
એ તારે હાવું શાક ના છે અરે કીધું પાંચ રૂપિયા થાય છે યાર.
જે લઈ લે. અરે કામ થાવ હવે.
અલ્યા પાંચ રૂપિયા તો કોઈ ના આવે.
પાંચ રૂપિયા કોઈ પાંચ રૂપિયા શાકભાજી નહીં આવતી ભાઈ.
દસ ભાઈ દસ દસ રૂપિયા આપશું,
હા બરોબર.
હે ના ભાઈ કાકા, ના ના
દસ રૂપિયા રાખો ને યાર.
એ અમથા ઉતર લ્યા, અમથા ઉતર,
તો બીજી રિક્ષામાં બેહો, વાંધો નહીં. હા, ઉતરી જાઓ, બીજી રિક્ષામાં
ના તો અમારી બીજી રિક્ષા આવશે.
અમથા ઉતર,
બેહો હાલો.
તારે હું
ઉતર.
ઉતરી જઈએ છે,
હા બીજી રિક્ષા હેડો, બીજી રિક્ષામાં.
હા, બેહો હાલો.
ભાડું લેવું પડશે.
હા,
હા દસ
હા
પંદર પંદર રૂપિયા, પંદર પંદર રૂપિયા થાય.
દસ રૂપિયા બરોબર છે.
હા હેડો પંદર પંદર
હા
હા, બે જા હાલો જાય.
પંદર રૂપિયા હેડો, પંદર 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 હેડો.
પંદર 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 બેજો બેજો
હા બેસો બેહવા કામ. એટલે આ બેઠા ભાઈ જુઓ,
બેસે યાર. અરે યાર
એટલે ભાડા ભાડાનું વાત કરો, ભાડું તો આપણે હાલવાનું જ હતું. તમે યાર પાંચ રૂપિયા માટે શું હેરાન કરતા હતા?
એ ભાઈ તું અમુક તાકી યાર ચલાવજે યાર. તું અમન ભાઈ લખે તું યાર
અરે ભાઈ, કઈ કામ છે ભાઈ મારે આ તો.
લપાટ
આ અમારે બોલો છે સાચું કે છે, સમજે લઈ જાય યાર ગાડી.
તારી યાર હું તાકી તાકી અમારું અમાર અમાર તો મોર તાકે એવું ટીલે તાકી વાત કરી.
અરે ભાઈ, હું તો કાયમ ચલાવું છું ભાઈ. તમારે સ્પેશિયલ કર્યો તો કરી દો તાર.
અમે હા આપણને ભાડું ના ખાય.
તું મને ધર્મિષ્ઠા લઈ જા, ધર્મિષ્ઠા.
આગળ ધર્મિષ્ઠા તમને ઉતાર દો, અહીંયા સ્પેશિયલ કર્યો બોલો.
નહીં હોભાઈ, ઓ રિક્ષા ભાઈ મારી વાત હોભાઈ. આપણે અમારે જો શર્મિષ્ઠા તળાવ જોવા જવું છે, સમેળો જોવા જવું છે, પછી અને જોવા જવું છે અમારા ચોરી પેલી નરસિંહ મહેતાની ચોરી.
આ બધા સ્પેશિયલ થાય કાકા. આ એ બધું તમને બતાવી દઉં, તમારે સ્પેશિયલ થાય. બોલો, જવું હોય તો કહો.
હા તો પૈસાનું શું છે? પૈસાનું ભાડું લે, પૈસાનું ભાડું.
હા, સ્પેશિયલ ના પાંચસો રૂપિયા થાય, તમને બધી જગ્યાએ લઈ જાઉં.
આ રીતે હાલશો હાલશો એ તો હાલવા હાલશો પછી એ તો એ તો તાર પપ્પાનો મું, તાર પપ્પાનો મું, તાર પપ્પાનો મું
બોલો, પછી નહીં, બાકી નહીં ચાલે કાકા. કાકા કાકા, મારે બૈરા છોકરા છે
એ અમારે છે બધા
અલ્યા એ તારા બૈરા છોકરો તારા પપ્પા
તો ભાઈ અમારે પાંચસો રૂપિયા બાકી રાખીને તમે અમને શું મળે?
બાકી રાખવા પણ અમે કાલની પંદર તને આલી દેવી.
ના અમારે કોઈ બાકી નહીં રાખો ભાઈ. અમે ત્રણ રૂપિયા ત્રણ
ભાઈ કાલની પમદી નહીં, મારે તો હોજે રોકડા જોઈએ.
ભાઈ
ત્રણસો રૂપિયા શું બોલ,
હા, ત્રણસો
હોભળ ભાઈ,
ત્રણસો રૂપિયા.
રૂપિયા નહીં આવે કાકા.
હોભળ, મારી વાત હોભળ.
હા બોલો.
અરે હજી તો અમારા
અરે પાંચસો પાંચસો
પૈસા તને મળી જાય,
ના
બાપા, આ તો
બીજું શું
કાકા ના, પૈસા
ક્યાં આપણે એડવાન્સ
પૈસા તને મળવાના.
બાકી નહીં રાખવાના કોઈ દિવસ.
હા કેટલા કહો છો?
કાલ તે હા લે
પાંચસો રૂપિયા.
અહીંયા હા હા ભાઈ, આજા કના હાલવા
હા ભાઈ, તને હાલવા એવું
આપણે
ઉતરી જાઓ.
નહીં કાકા.
હા, બરાબર છે લ્યા.
હા, પૈસા જ હાલવાની.
અને તું તો કયો છોકરો તું?
હા,
હા, મારા પપ્પાનું નામ કાળુભાઈ.
તારા પપ્પા નો હું? હા, અમે ભેગી રિક્ષા, અમે રિક્ષા બી ભેગી ચલાવતા.
હા, કેવું
ઓવા સિત્તેર રિક્ષા ચલાવી ભેગી.
સિત્તેર વાર ચલાવી પણ હતા તો નહીં ચલાવતા ને.
અને
અહીંયા એ કાળુભાઈ તો સાયકલ લઈને આ ચલાવતા નથી, તું રિક્ષા ચલાવું વાત કર.
અરે એક તો દૂધનો કેન ભરવા જતા હતા, સાયકલ લઈને દૂધના કેન
તું તો હું બોલ બોલ કરીને તારે
અલ્યા એ બોલવું પડે
ભરવા જતા હતા.
યાર પેલા યાર ફોલાવું છું, હા ફોસલાવું છું, એને ફોલાવું છું તારી યાર.
તું એ મેં ગપ્પા મારવા. હા, બોલાવાની વાત કરો. ઓહો ઓહો.
અને તારા કાકો હતા ને
અલ્યા એ
હા,
એ અમારો એ કોમ કરવા આવતા, આ ઘર બનાવે કે એ એ આવતા.
અરે કાકા, અરે કાકા, મારા કાકા કોઈ કામ જ નતા કરતા.
તો મારો આવ્યો
અલ્યા કડિયા કોમ કરતા મને ખબર છે બધી.
અરે કડિયા કામ તો કામ કોઈ કોઈ
કડિયા કોમ કરતા તારા માણસ.
મારશો કેમ બિયાઈ જા, મારશો કેમ કરો?
લેલું નહીં પકડ્યું.
ના, એ તો કે
અરે હવે શાંતિ રાખો, હવે અંબાજુ જ આપણે બરોબર.
હવે હું
આ તળાવને જોવાનું હોય જેમ આ વડનગર આવ્યું છો, આ વડનગર આવ્યું.
બોલો, વડનગર આવી ગયું પાંચસો.
વડનગર છે છે અરે આપણા એ ભેગું થવું છે.
કાકા કાકા વડનગર આવી ગયું, પાંચસો રૂપિયા થાય બોલો.
હા હાલજો હાલજો.
હા,
અરે પૈસો પૈસો કરી યાર મર્યો.
હોભળો, આપ જોઈ અને પછી આપણો વાઘુબાને મળતા જઈએ.
હા જોઈ વાઘુબા,
અરે વાઘુબા હોય છે યાર.
એટલે વળતા લ્યા ભાઈ,
વાઘુબા મારો કલાકાર છે મને ખરેખર.
ઓહો, વાઘુબા હોય છે.
એ બધા આપણે વાઘુબાને મળવું તો પણ પણ વળતા.
ના વાઘુબા એટલે અને કરવોજી એટલે બે કલાકાર, આપણું કોઈ ના આવે.
હા હા, એ ખરા.
સાચી વાત છે.
અને મોણ સારો ભાઈ આપણો સપોર્ટ કરે એવો માણસ.
હા, આપણને સપોર્ટ કરે. કેમ કે એ રાય છે ને વાઘુબાને કરો કડવાજીને મસ્ત માણસો, એમનું કામ પણ સારું હો, એમનું કામ
હા કેમ કે આપણે યાર હા હા ના ના આપણો સપોર્ટ કરી, ના આપણો સપોર્ટ કરી માણસ સારો છે.
હવે આવી હો,
આવી ગયો. આ બોર્ડ પર રાકેશ બાળું બોર્ડ માર્યું, આ રાકેશ બાળું બોર્ડ માર્યું પટકન
આવી હો. લે ઉતરો હેડો. હા, આવી તો જા હો ભાઈ, વડનગર આવી તો જા.
પકડાઈ ગયું બધું ખરેખર.
હા, બેઠા બેઠા ફોને પકડાઈ ગયો.
ઉંમર ખરેખર આમ થા ખરેખર
ભાઈ તમે રિક્ષા છે ને આ સાઈડમાં કરો, અમે ફરી નાખીએ.
એને હવે તું આમ ખરેખર નવો લાયો ખરા હો મને.
અરે તમે તો કદી હોય આયા જ નહીં હોય પાછા.
કદી જિંદગીમાં અમે તો હેતર જોઈએ જોયું બસ.
અરે તાર જોવા લાયક તો આ બધું કેવું છે, તમે જુઓ તો જો
અને આવું છે આવું બધું તમારું આ ધાબુ પડેલું તાર પણ યાર મને તો પણ આ તમે લાયા મને શું કહેવાય આમ સાચી તાર.
આ ધાબુ નથી યાર. તમે ત્યાં ગોમડિયા ને ગોમડિયા જ રહ્યા. આ ધાબુ ભરેલું, આ બેસવાની જગ્યા છે હોય.
પણ આ તો ખાસી પોળી જગ્યા આટલું બધું.
હા, તો પબ્લિક આવે એટલે
પણ આવું આ તો જમીન હું સીધો બટાકો વાવું પણ હા આવું બધું હોતું હોય યાર.
બટાકો નવો આવરો લ્યા.
આ બટાકો આવવાની જગ્યા નહીં
એમ નહીં, અમે ઘઉં વાવું તો સીધા ઘઉં થોય મારે.
હોય તો ઘઉં ના થાય, એ તો આ ખેતરમાં થાય.
પણ આ જો આ જગ્યા પર આટલી જગ્યામાં તો સીધા ઘઉં થોય.
તમે જુઓ
આ બગાડ જમીન મારી અરે આ બધું ઉગ્યું એવું એ ઉગી
અલ્યા એ તો જોવા લાયક છે જો કે ને.
નહીં,
તાર
હા, એ
એ છે ને એ વેલ આવે એવી પાણીની વેલ ઉગર.
પાણીનું તૈયાર થાય.
એ તો થાય છે
આ દેશી દવા થાય.
દેશી દવા એટલે
આ કોઈના મગજનો પેલો ગરમી હોય ને
અલ્યા બ્રહ્મી કહેવાય,
ઓ ઓ ઓ
એના
બ્રહ્મી.
માં માં ગેસિંગ થયું છે યાર.
એ
તો એ લઈ જતા હોય.
તો મો પડો તમે.
પણ આ હું કહેવાય, ભ્રમી કહેવાય.
શેઠાજી તમે લઈ જાઓ.
હા,
ભ્રમી મગજ ચીપ થઈ ગયું ને, મગજ બગડી ગયું હોય એના માટે આ દવા થાય.
ઓ ઓ ઓ પણ આ આ બધું સાફ સફાઈ કરી મસ્ત જગ્યા કરી નાવા ધોવા શું થાય?
એટલે એના ના કરાય ગોડા, તું આ ગોડો છે લ્યા.
પણ આ ખોટી તમે યાર ખરેખર નરા તમે બધું આવીને સફાઈ કરો, ચકા
સાંભળ્યું?
આ તમે હે એ
ચકા નાવા છું. આમ આવો છો બતાવો, આ નાવાની જગ્યા હોય મસ્ત જોજો શું હોય.
એ ના નથી લ્યા નાવાનું લ્યા.
આ કોટા એકલા પડે એક એટલે ટ્રેક્ટર ના આવું હું ફેરવા માટે બધું સાફ સફાઈ કરી નાખું. બોલો આપણે તાર હું તારે તમને ખબર પડે યાર નાવાય જ તાર.
આ તો નાવાની જગ્યા નથી. આ નાવાતું છે. ના ના હોય તો વળતી પાછા નહીં આવો હોય.
આ પેલું હોય ને મંદિર જેવું હોય આ બધું હોય.
અરે વાત કહું એ શેઠા, તમે હજી તો આટલી જગ્યા જોઈને ગોડા થઈ ગયા, હજી તો જોવાનું બાકી જ છે વડનગરમાં.
હા હા, ચમ
કારણ હજી તો સમેળો બાકી છે.
હું ગોડો થાય ને તો ડૂચો પડે તને ખબર રાખજે.
હા, આખું દૂધ તો
ઓર મને ગોડો કહે જો હવે ગોડા નહીં, આ તો આવો આવો તો આ પોનનો પત્તો હોય પોન તો મેં ખૂબ ખાઈ ગયો હું. આવો આ તારું એ નહીં
આ પગનો પત્તો નથી. ઓવે દવા
અલ્યા દવા છે લ્યા, દવા.
દવા છે,
હા
હોવા
પણ આવું જ મને ખેતરમાં વાયું હા
લે હળો, મોડું કર્યા વગર હજી તો જોવાનું ઘણું બાકી છે
ટાઈમ કાઢ્યા વગર હેડો.
ચો અને વાઘુપાની જવાનું આપણે.
આપણે. હા તો પહેલાથી પેલો પેલી જગ્યા જોઈને આવીએ
મારા વાઘુભા ખરેખર વાઘુભા ખરાબ હોય ને આપણે
હા
પેલો જગ્યા.
સપોર્ટ કરી પણ
સાચી વાત.
હા હા તે હેલો.
એ એ જવું છે એમ ભાઈ.
હા તો વાઘુભાની એ લઈ જઉં તમને.
એટલે પછી
અને કરવો જે ખરાબ હોય
હા બે બે જગ્યા હેડો.
પછી જીએ લ્યા બધા આપણે.
ના ના હેડો. હું તો
પેલા મારે તો છોકરો યાર કૂકવા પાડતો હોય.
અરે હું છોકરો છોકરો
હા ત્રણ કલાક થઈ ગયા
આવું હતું યાર. હવે આવી ગયો, આવી ગયો.
મારે તો યાર શૂટિંગ શૂટિંગ કરીને તમે તો શું લાયા મને હોય ત્યાં જોવા જોવા તાર
અરે જોવા લાવ્યો યાર.
એટલે આપણે જોવું તો પડે જ છે.
આવા આવું નવું કે શું આયા આપણે
તારે તને ખબર કે આ નરસિંહ મહેતા ને આ ચોરીઓ હતી લ્યા.
આ જે આપણે કહેવાય ને ચોરી, આ ચોરી છે જુઓ.
બધું સારું બનાવ્યું હતું યાર.
હા,
આજે નરસિંહ મહેતાની ચોરી કહેવાય ને,
કોને બનાવ્યું? હા હા
મહેતા
આ ચોરી કહેવાય.
આવું છે.
વખતની સારી.
અને આ પેલું છે
હા, એ એ એ વખતનું છે એ.
કીર્તિ તોરણ તોરણ કહેવાય.
હા, એ નરસિંહ મહેતા વખતનું છે, જૂનું
હા તો મોય જતાઈ દર્શન તો કરતા.
એ કીર્તિ તોરણ છે.
જૂનું છે લ્યા.
હા જતાઈ ખરા.
જીએ જીએ આપણે તો
ના આ જોયે વચ્ચે જોવાય, વચ્ચે જુઓ.
ના ના માં તો ઈ જવું છે ખરેખર.
જે લાયક છે,
હો જો
કેમ કોને?
મસ્ત જગ્યા છો ભાઈ, જોવા લાયક મસ્ત જગ્યા.
જૂના વખતનું છે, જૂના વખતનું, જૂના વખતનું જોવા લાયક છે, જોવા લાયક છે.
આ જૂનું કહેવાય જે વર્ષો પહેલાનું.
ચલો ચલો, બાય બાય બાય.
તો તમે આ જે
નરા આ તો ગોડા થઈ જાય.
આ મારું બધું જોવા લાયક છે.
જે નરસિંહ મહેતા વખતનું
જો આ તો ગોડા થઈ જાય,
તો ગોડા થઈ ગયા, નવું જોઈએ એટલે તારે પછી તને ખબર છે?
પાંચસો સાતસો વર્ષ પહેલાનું, સાતસો વર્ષ પહેલાનું આ જગ્યા કહેવાય.
ગોડા થઈ ગયા આમ તો તો
અલ્યા ગોડા થઈ જવાની વાત ચો છે, આ નવું જ જોવા મળે છે.
જબરાઈ. અને વહીથી આપણે તો જાઓ બધા.
હેડો હજી તમારે પેલા તળાવમાં લઈ
આપણે જવાનું જ નથી આગળ.
મારો છોકરો હો આપણે તો યાર પડીકો માટે શું કરતો હોય અને ઘેર તો મારે ઘેરથી યાર આજ તો યાર બીમાર જેવું છે એને તો.
હાલો, હા બોલો.
અલ્યા
ના હોય
તાણ યાર
હું બીમાર ને બીમાર, અમે
અલ્યા, દવા લઈ
તમે યાર
તમારે તો રોગ છે યાર.
લેવાની.
તમે હંગાત આવો ત્યારે મારે આવું થાય જ છે. એક તો
પણ તમે અમે જાણા જુઓ તાર રોતા રોતા રહો તમે.
દવા લેવી પડે, દવા. સમજા દવા.
જુઓ કેદાજી,
હા નારા,
હા,
અમથાજી, આ આવ્યું સમેળા તળાવ, જે આપણે વર્ષો જૂનું તળાવ કહેવાય છે વડનગરનું, બરોબર?
હા હા હા, માં તો માં તો હો કહેતા હતા લ્યા. આ છે મેરા જ માં તો હો કહેતા હતા ખરા હો.
હા, એ સમેળા. પણ અત્યારે તો
એ નરસિંહ મહેતાના ત્યાં મોમેરું ભણતું કુંવરબાઈનું આ રહ્યું, આવા જૂનું શહેર કહેવાય આ.
એ તો ખબર છે. હમ એવું છે ને.
આ વર્ષો પહેલાનું.
હા, એવું જબરું કહેવાય. નાનો ખરેખર લાયો ખરો, મને બતાવી દઉં.
હા,
તમે શું જોયું?
મારો આ છોકરો શું કરતો હોય ઘેર?
અલ્યા છોકરો છોકરો મત કરો યાર, જોવા માટે હોય આવ્યો છો.
તાન શું કરું યાર, માર તો એની માં તો ચિંતા કરતી છે.
તોય છોકરાને લોહી પી જાય છે.
અલ્યા જો આ આ જુઓ, જો તળાવ કેવું છે, હજુ તો બધું કોમ ચાલે છે.
હા,
તાર હું થોડું તાપ લાગે છે, ડૂબકી મારતા મોય.
હોવે શું કરે કોઈ કરે નાવા પડવું
મરવું છે તારે?
હો વિચાર એવું છે
તે ગાવું હોય તો લાગે તાર હું જ નવરાવું તાર તારા.
એમ ના, મારા વિચાર એમાં તો કે
અમે ના હોય તો ભગતભાઈ ઉપાડી
પકડી મોર ડૂમચીઓ ખવડાવી દઈએ તને.
થોડી થોડી ખંગોળી ખાઈ એમ.
હું ખંગોળી હોય તો કઈ ખવાતો
આ એ તાપ લાગે યાર,
હા, તાપ લાગતો તું
હો ખંગોળી.
તાપ લાગે.
આ પછી દાજે તું અત્યારે ના નવાય.
હા, આ તાપ તાપ કરીને તો તું એ અમને હેરાન કરે પાછું.
આ આ જ છે મેરા તો
આ રે સમય,
એ જ એ જ એ જ.
મન બનાવી તું યાર, આ ના હોય.
આ રે સમય.
મારે તો હોતે આખું અલગ કહેતા હોય કે મોય સમાધિ જો દે જો
આ પેલી નથી સમાધિ,
આ જો પેલી હમે જાય ને એ વચ્ચો વચ,
જો
આ સમાધિ જ છે કહું.
એ વચ્ચો વચ સમાધિ રહે જો.
આ પેલું દેખાય.
હા, એ સમાધિ.
હા, ડેરી દેખાય ને ડેરી,
હા, એ રહ્યું.
હા,
એ જ
પણ મારા દોહો છે એ ગયા હતા તાન.
એમ.
હા, આપણે હેરો જતા આવીએ.
હા, તો જવાતું છે,
ચમ શું થાય?
અલ્યા
ના જવાય.
જવાય
પોણી છે,
અરે પોણીમાં ના જવાય,
એવું કોઈ ના હોય. હું તમે પાંચસો રૂપિયા હું આલું, ચિંતા કરી.
મરવું છે પોણીમાં,
હા,
પોણીમાં ના જવાય.
પોણી મરવું છે તારે?
કોણ તો મળવાનું નહીં, તમારે મળવાનું નહીં.
એ તો મરવા વખતે એ તો ભગવાન લઈ જા તાણા તારા.
હું થઈ ગયું એટલે મરી જાવ કોઈ ઓમ તમારું કોઈ પડી નહીં રે હોય. અને હું મરી કોઈ નહીં, અને નળો મરી જાય કોઈ નહીં પડી દે.
એ તો વાત એ વાત સાચી કીધી, પણ હુલા.
આ તો કોઈ કોઈ કોઈનું કોઈ કહેવા જ નહીં.
હા હા,
આ તો આ તો બધું હોય ને હોય પડી રહેવાનું છે. અને હેલો મોય પડી હારો સાચું કહું.
બધું રહે મરવા બદલે.
અલ્યા વાતોમાં વાતોમાં તો હજી રહી જાય. હેડો આગળ
પણ હવે બાકી
તાર
થોડા
પડ્યું ઘણું.
તારે શું
વાતો કરો
હવે
તમે ભલા આદમી.
તમે તો. તું તો વાતોમાંથી જ ઊંચો નહીં આવતો, ફલવાનું એવું બધું તો આ જોવા માટે લાયા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. હું છું કોમેડિયન કલાકાર વાઘુભા અને આ છે મારા દોસ્તારો ભાઈબંધો. તો મારી માની છે અને એમને એક સરસ મજાની ચેનલ ચાલુ કરી છે, કે યુ એમ એસ એમ.
હા,
ફરી બોલ દઉં, કે યુ એમ એસ એમ. જોરદાર ચેનલ છે ને જાત જાતના ભાત ભાતા ભરપૂર કોમેડીથી વિડીયો આવે છે યુટ્યુબની અંદર. હા હા, ઇનિશભાઈ મીર, એમના સરસ મજાના
આ તો નહીં.
રસિકભાઈ મીર,
રસિકભાઈ મીર
અજયભાઈ મી
અજયભાઈ મીર, અજયભાઈ મીર.
અને તમારું નામ અજયભાઈ. આ એમની પૂરી ટીમ છે, જોરદાર વિડીયો બનાવે છે. તો એકવાર ખાલી તમે યુટ્યુબમાં જઈને આ ચેનલ સર્ચ મારશો એટલે ચેનલ આવી જશે. અને તમને વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આ ટીમને પૂરેપૂરો સપોર્ટ કરજો જે અમને સપોર્ટ કરો છો. જય માતાજી.
જય ભાઈ.